વડોદરા શહેરની ધડકન સમાન માંડવી દરવાજો આજે ધીમે ધીમે જર્જરિત બનીને તૂટી રહ્યો છે પરંતુ તંત્રને જાણે આ અંગે કશો ફરક જ પડતો નથી પરમ દિવસે રાત્રે ફરી દરવાજાનો કેટલોક ભાગ પોપડો તૂટી પડ્યો હતો શહેરની ઐતિહાસિક ઇમારતોને નુકસાન ન પહોંચે તે માટે ચાર દરવાજા વિસ્તારમાં ડીજેના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે પરંતુ મૂળ પ્રશ્ન સમારકામ હજુ સુધી શરૂ કરાયું નથી ચાર મહિના પૂર્વે માંડવી દરવાજા ઉપર તિરાડો દેખાતા મહારાણી રાધિકા રાજે ગાયકવાડ પોતે સ્થળ ઉપર આવ્યા હતા શહેરની ઓળખ સમા ઐતિહાસિક વારસાને જાળવવા માટે અવાજ ઉઠાવ્યો હતો પરંતુ પાલિકા તંત્રને સત્તાધીશોએ સમારકામ શરૂ કર્યું નથી માત્ર ટેકા મૂકીને કામચલાઉ ઉપાય કર્યા છે વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી હરિઓમ વ્યાસે તો નક્કી કર્યું હતું કે સમારકામ પૂર્ણ ન થાય ત્યાં સુધી પગરખા નહીં પહેરે તેમની તપસ્યાનો આજે એકસો એકત્રીસમો દિવસ છે હવે તો ચાર મહિના વીતી ગયા અને ફરી પોપડા તૂટ્યા લોકો દોડી આવ્યા પણ તંત્રના અધિકારીઓ હેરિટેજ બચાવવાની માત્ર કાગળ ઉપર વાતો કરતા સત્તાધીશો ક્યાંય દેખાયા નહીં આજના કહેવાતા સ્માર્ટ સિટીના સમયમાં નવનિર્મિત ઇમારતો થોડા જ વર્ષોમાં ખખડઘસ થઈ જાય છે જ્યારે વર્ષો પહેલાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં ચૂના અને પથ્થરથી બનેલી ઇમારતો આજે પણ અડીખમ ઊભી છે એ ઐતિહાસિક ઇમારતો જ વડોદરાની સાચી ઓળખ છે કોઈપણ શહેરની સાચી ઓળખ તેના ઐતિહાસિક વારસાથી જોડી શકાય છે આવનારી પેઢીને પોતાનું ગૌરવ પોતાનો ઇતિહાસ સમજાય એ માટે આ હેરિટેજ બચાવવું જરૂરી છે મહારાજા સયાજીરાવ ગાયકવાડના કાર્યો વડોદરાને વૈશ્વિક સ્તરે ગૌરવ અપાવનાર હતા આજના તંત્રના અધિકારીઓ એ વારસાની જાળવણીમાં સંપૂર્ણ નિષ્ફળ સાબિત થયા છે વડોદરાની ગૌરવશાળી ઇતિહાસ સામે બેદરકારી એવડી છે કે લાગે છે કે શહેરનો વારસો તૂટી રહ્યો છે અને તંત્ર જાણે સૂઈ રહ્યું છે માંડવી ઇમારતની જર્જરિત થતી અવસ્થાને લઈને શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત કોંગ્રેસી આગેવાનો કાર્યકરો માંડવી ઇમારત ખાતે આવી પહોંચ્યા હતા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ તંત્ર સામે અને સત્તાધીશો સામે નારાજગી સાથે આક્રોશ ઠાલવ્યો હતો તેમણે જણાવ્યું હતું કે આ કોઈ રાજકીય વિષય નથી શહેરની ઐતિહાસિક ઇમારતો બચાવવા એક પ્લેટફોર્મ ઉપર આવો અને આનું ક્રેડિટ સત્તાધીશોને લેવું હોય તો પણ અમે આપીશું પણ આ કાર્યની શરૂઆત તો કરો વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા તથા વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ દ્વારા પણ સમગ્ર મુદ્દે પ્રતિક્રિયા આપી હતી તથા વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી હતી સો એકત્રીસ દિવસથી આ વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ તપસ્યા કરી રહ્યા છે ખુલ્લા ભાગે ફરી રહ્યા છે કેમ કે આ ઐતિહાસિક ધરોવર માંડવીને બચાવવા માટે અને આવી જેટલી પણ ઐતિહાસિક ધરોવર છે વડોદરા શહેરની એને બચાવવા માટે પરંતુ તમે વિચાર કરો કે આ જાડી ચામડીના શાસક પક્ષમાં બેઠેલા લોકો ના પેટનું પાણી નથી આવતું કારણ કે આ શહેરના હિતમાં અને ચાર ચાર દરવાજાના હિતમાં ઐતિહાસિક ધરોહરને બચાવના હિતમાં બેઠા છે ત્યારે આ શાસક પક્ષોને જે ઈગો એમને જે ઈગો છે કે ભાઈ તમે આજે ભાઈ આ વિધાનસભા આ ધારાસભ્ય પણ અહીંયા આવીને ગયા વડોદરાના સાંસદ પણ અહીં ગયા શરમ કરો તમને શરમ આવે છે કે નહીં કે એક વ્યક્તિ બિન રાજકીય મંદિરના મહારાજ છે માડી બચાવ માટે બેઠા છે અને માંડવીની જે પિલ્લરો છે એ દિવસે દિવસે નબળા થતા જાય છે ગઈકાલે તમે જુઓ કે આ તો કોઈ જીવ જશે શું આ લોકોના ના એટલી માનવતા પણ નથી રહી જે સત્તામાં બેઠા છે અને હું તો એવું કહું છું કે કોંગ્રેસ પ્રમુખ તરીકે ને વડોદરા શહેરના નાગરિક તરીકે હું આપણા માધ્યમથી આ વડોદરાના રાવપુરા ધારાસભ્ય અને જે સાંસદ છે અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે ભાઈ તમે કરી લઈ જજો કે તમે બનાવ્યું અમે તમને ક્રેડિટ આપી દઈશું પણ તમે બનાવો તો ખરા બચાવો તો ખરા આ ઐતિહાસિક સત્તામાં બેઠા છો તો પછી અમને સત્તા આપો અમે કરીને બતાવીશું કોંગ્રેસ પાર્ટી અમારામાં છે પણ અમે કરીએ તો એમને કરવા દેવું નથી જે લોકો આજે આટલા દિવસથી તપ કરે છે બેઠા છે લડી રહ્યા છે તો અહીંયા જોવાનો પણ ટાઈમ નથી હેરિટેજ બચાવવાની વાતો કરીને નીકળેલા રાપુરાના સાંસદ રાપુરાના ધારાસભ્ય તો આ હેરિટેજ નથી તો તમારે કેમ અહીંયા માંડવીથી જાતતા તમે આખો બંધ કરી દો છો કાન બંધ કરી દો છો કે તમારી મને એવું લાગે છે કે બીજેપીના નેતાઓની ઈચ્છા એવી છે કે આમ ઐતિહાસિક ધરોર પડી જાય તો અહીંયા ફરી આ લોકો કંઈ નફા કમાવાનું કંઈ કોમર્શિયલ ઊભું કરી દેશે એમને તો પૈસા નફો કઈ મળે છે પૈસા કઈ મળે છે આ જ વાત છે જે વડોદરા શહેરની દુરદશા કરી છે અમે તો મહારાજના સમર્થનમાં ફેલેથી છે શરૂઆતી આજે આવ્યા છે અમે એટલા માટે આમાં વધારે નથી કરતા કે આ મહારાજ બિનરાજકીય છે અને અમે એમના ટેકામાં છે હવે જ્યારે બિન રાજકીય લોકો મંદિરના મહારાજ આગળ આવીને બોલે તોય તમે ના આ લોકો બીજેપીના નેતાઓ સાંભળે નહીં આવું ના ચાલે સદો વખોડીએ છીએ અમારે આગામી દિવસોમાં પછી ના છૂટકે આંદોલન કરવું પડશે રાહપુરાના ધારાસભ્યના ઘરે ઘેરાવ કરવાના આવવું પડે દેખાવ કરવાના આવવું પડે સાંસદના ઘરે દેખાવ કરવા ના જવું પડે માંડી બચાવવા માટે અમે એવું કહીએ છીએ કે બધા એક પ્લેટફોર્મ પર ભેગા થાવ આમાં કોઈ રાજકારણની વાત નથી કોઈ વોટ બેંકની વાત નથી આ ઐતિહાસિક ધરોહર બચાવવાની વાત છે તેમાં મોટું મન રાખીને તમે સત્તામાં બેઠા છો અમે તમને ક્રેડિટ આપીશું કે આ ભાઈ તમે બનાવ્યું પણ બનાવો તો ખરા છેલ્લા ઘણા વખતથી આ માંડવી જે આ વડોદરા શહેરની ધરોહર છે હેરિટેજ બિલ્ડિંગ છે અને માંડવીને બધા લોકો યાદ કરતા હોય ત્યારે વિઠ્ઠલનાથજી મહારાજના મહારાજ જે હંમેશા અહીંયા ઉભા રહે છે અને આ તંત્રને કાયમ જગાડવાની કોશિશ કરે છે કે ભાઈ આને રિપેર કરો કોને ખબર કેમ તંત્ર ઊંઘતું રહ્યું છે શું આ પડવાની રાહ જોઈએ છે ગાયકવાડે આ શહેરની મધ્યમાં આ માંડવી એક ઓળખ બનાવી હતી અને કહેવાય છે કે માંડવીના પાંચ ચક્કર લગાડો તો તમે વિદેશમાં જાઓ તો ફરી આવવું પડે તમારે એટલે મારું માનવું છે કે ધરોહરને મટાડવાનું કામ કર્યું છે સત્તા પર બેઠેલા લોકો એટલે હવે આપ એક વખત પડ્યું બીજી વખત પડ્યું ત્રીજી વખત પડ્યું હવે સવાલ એટલો જ છે કે બહુ શાંતિથી વિચાર કરી ગેરરેથી એનું કામ શરૂ કરો ને તો આંદોલનની આંદોલન કરવાની શરૂઆત કરવી પડશે કારણ કે આ માંડવી વડોદરાની ઓળખ છે અને ઓળખને તમે લોકો જે મટાડવાની કોશિશ કરો છો એ ચલાવી લેવાયની આજે મારા તપનો એકસો એકત્રીસ દિવસ છે આ તપ કરવું શરૂ કરવાનો સંકલ્પ જ એ છે કે વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય પણ આજે એકસો એકત્રીસ દિવસે પણ દુઃખ સાથે કહેવું પડે છે કે જે જર્જરિત પિલ્લર માટે આ તપ શરૂ કર્યું એ જર્જરિત પિલ્લર હવે ધીરે ધીરે ધરાશય થઈ રહ્યો છે અને ગમે ત્યારે પડી જશે તો મહાનગરપાલિકા છેલ્લા છ મહિનાથી આ માળવી દરવાજા માટે જે ઉદાસીનતા રાખી છે ને હજી સુધી ટેન્ડરિંગ ટેન્ડરિંગ ઇજારા ઇજારા શબ્દો વાપરી અને અમારા જેવા જે હેરિટેજ પ્રેમી છે મીડિયા છે વડોદરાની પ્રજા છે એને ગેરમાર્ગે દોરી રહ્યા છે એનું બહુ મોટું દુઃખ છે કે જે ઐતિહાસિક વારસા માટે સર સયાજીરાવ ગાયકવાડ ઓગણીસો બાવનમાં જ્યારે ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપી દીધો પછી એની જે જવાબદારી મહાનગરપાલિકાની આવે છે અને એને સાચવા માટે જે હેરિટેજ સેલ બનાવવો જોઈએ જે આજ દિન સુધી બન્યો નહીં જેને લીધે વડોદરાનો ઐતિહાસિક વારસો હવે નષ્ટ ઉઠાવવા પામ્યો તમે તાંબેડકરનો વાડો જોઈ લો લહેરીપુરા દરવાજો જોઈ લો ન્યાય મંદિર જોઈ લો ને અત્યારે માળવીની પરિસ્થિતિ જોઈ લો થોડા સમય પહેલાં કલેક્ટર ઓફિસનો ઘણો બધો ભાગ પડી ગયો હવે હેરિટેજ

આ પિલ્લર ઉભો રહી શકે ને જે ગડરો સપોર્ટમાં મૂક્યા છે એ ગડરો આ આર્ચિસ નું વજન લઈ શકે તો મહાનગરપાલિકાના કમિશનર કમિશ્નરશ્રીને કહીશું કે જે સરસયાજીરાવ ગાયકવાડે તમને ઐતિહાસિક વારસો સોંપ્યો છે એ જો ના સાચવી શકતા હોવ તો ગાયકવાડ પરિવારને પાછો આપી દો તો એની યોગ્ય જાળવણી થાય